હેલો બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા બીજા vlogsમાં. અને આપણે આવી ગયો છે વરસાદ. રાતે આવ્યો તો વરસાદ અને આજ પણ વાતાવરણ વરસાદનું જ છે અને મસ્ત મોસમ થઈ ગયું છે. અને રાતે પવન ઘણો હતો તો આપણી બાજરી પણ પાડી દીધી છે. રાતે પવન બહુ હતો, બાજરી પણ આપણી પાડી દીધી છે. અને બી તડકો પણ નીકળી ગયો છે થોડો થોડો. અને હાલ આપણે નાહી ધોઈને બેઠા છીએ અને વરસાદ આવે એવું પણ થઈ ગયું છે પાછું વાતાવરણ. અને આપણે બેઠા છીએ. અને આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર और સબસ્ક્રાઈબ કર દેના. મિલતે હૈ નેક્સ્ટ vlogs में.